અમુક વાર લાઈફમાં આપણને એવા વ્યક્તિ ભટકાઈ જતા હોય છે અને એવી રીતે મેન્યુપ્યુલેટ કરતા હોય છે કે આપણે ના કરવાનું કંઈ કામ હોય તે છતાં આપણે કરવું પડે છે યાર, અને ના પણ નથી કહી શકતા. ખબર નહીં ત્યારે આપણી બુદ્ધિ ક્યાં ભ્રષ્ટ થઈ જાય છે. અને જ્યારે સાચો નિર્ણય લેવાનો હોય ત્યારે આપણે ગોળ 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 ફર્યા કરીએ છીએ પોતાના મનમાં કે આમ કરું કે આમ કરું, આ સાચું રહેશે કે આ જૂઠું રહેશે, આવું કરવાથી સારું રહેશે કે આવું કરવાથી ખરાબ થશે, અને એટલા બધા ગૂંચવાતા હોઈએ છીએ, સચોટ રીતે હા યા નાનો જવાબ નથી આપી શકતા. I don't know મગજ ક્યાં ગૂંચવાઈ જાય છે. અને પછી જ્યારે થઈ જાય ત્યારે એમ થાય કે સાલું આ કામ નહોતું કરવું જોઈતું. પછી શું, પાણી વહી જાય પછી પાળ બાંધવાનો કંઈ મતલબ છે? એ જ વસ્તુ થાય છે લાઈફમાં કે જ્યાં ખરેખર નિર્ણય લેવાનો હોય છે કે આ વસ્તુ નથી જ કરવી ને, ત્યાં જ આપણે એ વસ્તુ કરીએ છીએ અને ત્યાં જ પછી ગોથા ખાઈએ છીએ અને રડીએ છીએ કે સાલું આ નહોતું કરવું જોઈતું. હે ને?